નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના એરંડાના તાજા ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે.
વિરમગામ તેરસો અગિયારથી તેરસો ત્રેવીસ, ધ્રોલ નવસો થી અગિયારસો ચાલીસ, સમી તેરસો બે થી તેરસો બે, રાજકોટ અગિયારસો બાણું થી બારસો છન્નું, ભચાઉ બારસો એંસી થી બારસો અઠ્યાસી, પાટડી બારસો પંચોતેર થી બારસો એંસી, કોડીનાર અગિયારસો દસથી બારસો છોતેર, જેતપુર બારસો થી બારસો એક્યાસી, જામજોધપુર અગિયારસો એક થી બારસો એકોતેર, મોરબી તેરસો થી તેરસો, સિદ્ધપુર બારસો અઠ્ઠાવનથી તેરસો અઢાર, ઈડર તેરસો થી તેરસો ઓગણીસ, બહુચરાજી તેરસો થી તેરસો સોળ, મોડાસા બારસો પચાસથી બારસો સત્તાણું, વડગામ તેરસો થી તેરસો સાત, માણસા બારસો પંચાણું થી તેરસો સાત, મહેસાણા બારસો સિત્તેરથી તેરસો બાર, આંબલિયાસણ બારસો એકોતેરથી તેરસો, જાદર તેરસો થી તેરસો બાવીસ, રાપર બારસો સત્યાસી થી બારસો સત્યાસી, ખેડબ્રહ્મા તેરસો સાતથી તેરસો દસ, માંડલ બારસો પંચાવનથી બારસો સિત્તેર, વારાહી તેરસો થી તેરસો, અમરેલી એક હજાર એંસી થી બારસો બ્યાસી, કલોલ તેરસો પાંચથી તેરસો સત્તર, ડીસા બારસો ચોર્યાસી થી તેરસો અગિયાર, હળવદ બારસો પચાસથી બારસો છન્નું, જોટાણા બારસો પાસઠથી બારસો નવ્વાણું, જસદણ નવસો થી બારસો, વડાલી બારસો પચાસથી બારસો નેવ્યાસી, વિસાવદર નવસો થી એક હજાર છપ્પન, કાલાવડ બારસો છત્રીસથી બારસો છત્રીસ, પાલનપુર બારસો નેવું થી તેરસો દસ, હારીજ તેરસો થી તેરસો એકવીસ, પાંથાવાડા બારસો સિત્તેરથી તેરસો સાત, થરાદ બારસો પંચોતેરથી તેરસો સત્તર, દિયોદર બારસો પંચાણું થી તેરસો પંદર, તલોદ બારસો ઓગણએંસી થી તેરસો અગિયાર, હિંમતનગર બારસો એંસી થી તેરસો ઓગણીસ, ભાભર તેરસો થી તેરસો પંદર, કડી બારસો નેવું થી તેરસો ત્રીસ, દાહોદ બારસો પચાસ થી બારસો સિત્તેર, ભીલડી બારસો સાઠ થી બારસો સિત્તેર, વિજાપુર બારસો એકાવન થી તેરસો સત્તર, કુકરવાડા બારસો એંસી થી તેરસો ચૌદ, ગોઝારિયા તેરસો પંદર થી તેરસો ચોવીસ, ચાણસ્મા બારસો સાઠ થી તેરસો સત્તર, લાખણી બારસો નેવું થી તેરસો પાંચ, થરા બારસો પંચ્યાસી થી તેરસો દસ, શિહોરી તેરસો બે થી તેરસો એકવીસ, પાટણ બારસો એંસી થી તેરસો વીસ, મહુવા અગિયારસો પચાસ થી અગિયારસો પચાસ, બાવળા બારસો સડસઠ થી બારસો નેવ્યાસી, ઉનાવા બારસો એકાણું થી તેરસો સત્તર, જામનગર એક હજાર ત્રીસ થી બારસો સિત્યોતેર, ગોંડલ અગિયારસો એકત્રીસ થી તેરસો એક, રાધનપુર બારસો નેવું થી તેરસો સાત, નેનાવા બારસો સિત્તેર થી તેરસો પાંચ, દહેગામ બારસો એંસી થી બારસો અઠ્ઠાણું, રખિયાલ બારસો સિત્તેર થી બારસો એંસી, ધાનેરા બારસો પંચોતેર થી તેરસો એક, વિસનગર બારસો બોતેર થી તેરસો તેર, અંજાર બારસો ઇઠ્ઠોતેર થી બારસો ચોર્યાસી.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.